અંકલેશ્વર ઉમરવાડા બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે વીપીએલ પ્રીમિયર લીગ બે હજાર ફાઇનલ મેચ યોજાઈ હતી સુરતી સુની મુસ્લિમ વોરા સમાજ દ્વારા સમાજના યુવા અને પ્રતિભાશાળી ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે છેલ્લા પાંચ વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટૂર્નામેન્ટ યોજાઈ રહી છે જેમાં ભાદીઝેડે ગ્રાઉન્ડ બુરહાની ઉમરવાડા રોઝ ગાર્ડન કોસંબા અને ખોલવાડ જીમખાનાના સુંદર ગ્રાઉન્ડનો સમાવેશ થાય છે ચાલુ વર્ષે સુરતી સુની મુસ્લિમ વોરા સમાજ પ્રીમિયર લીગ બે હજાર પચીસની પાંચમી સિઝનનું આયોજન બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ઉમરવાડા ખાતે કરાયું હતું જે અંતર્ગત કુલ બાર જેટલી ટીમોએ ભાગ લીધો હતો છેલ્લા એક મહિનાથી ચાલતી વીપીએલ સિઝન પાંચની ફાઇનલ મેચ ઉમરવાડાના બુરહાની સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે બોબા સ્નેક ઉમરવાડા અને નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝ વચ્ચે રમાઈ હતી જેમાં નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝે ટોસ જીતી પ્રથમ ફિલ્ડિંગ પસંદ કરી હતી જેમાં બોબા સ્નેક ઉમરવાડાએ પ્રથમ દાવમાં બસો વીસ રન કર્યા હતા જેમાં સાજી જોગિયાતે એકાવન બોલમાં એકસો વીસ રન માર્યા હતા બીજા દોમાં નાની નરોલી દીવાન એન્ટરપ્રાઇઝ બસો એકવીસ રનનો ટાર્ગેટ ચેસ કરતા નાની નરોલી દીવાન એન્ટરપ્રાઇઝે બે વિકેટ ગુમાવીને બસો કરી વીસમી ઓવરમાં જીત મેળવી હતી સલામકુમ હું સોહેલ જાંગરા યુનાઇટેડ સ્પોર્ટ એસોસિએશન અમે સુરતી સુરની મુસ્લિમ વોહરા સમાજની આ જે ટુર્નામેન્ટ છે એનું સફળતાપૂર્વક આયોજન કર્યું છે જેની આજરોજ ફાઈનલ છે અને એનો ઉત્સાહ તમે ક્રાઉડ દ્વારા જોઈ શકો છો અને

આ ફર્સ્ટ ટાઈમ આવું થયું છે કે એક જ જગ્યાએ આ ટુર્નામેન્ટ પૂરી થઈ જે બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ઉમરવાડા બહુ સારી વિકેટ રહી બહુ સારી ટુર્નામેન્ટ રહી અને બધા પ્લેયરે એન્જોય કર્યો છે આ ટુર્નામેન્ટ તો હું બીપીએલના ઓર્ગેનાઇઝરને થેન્ક યુ કહીશ જેમણે ઘણું સારું ઓર્ગેનાઇઝિંગ કર્યું અને આજની ફાઇનલ છે એમના માટે બધી ટીમોને હું બેસ્ટ ઓફ લક કહીશ ડીવાન એન્ટરપ્રાઇઝ ને પણ અને મારી ટીમ બોબા શેખ જે આજે ફાઇનલ રમે છે અસલામ વાલેકુમ અલહમદુલિલ્લા વીપીએલ ની ચાર સિઝન પછી આ પાંચમી સિઝન નો આજે ફાઇનલ દિવસ છે એમ હું કે અક્સિલન સફળતા પછી આ દિવસ આવ્યો આજે પાંચમી સિઝન નો ફાઈનલ દિવસ તો સૌથી પહેલા તો મારે એવું કેવું છે કે અમારા કમિટીના જેટલા મેમ્બરો છે એ લોકોની સખત મહેનત અને એ લોકોએ કન્સિસ્ટલી ટુર્નામેન્ટ માટે જે મહેનત કરી છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ વીપીએલ જે છે ને એ એક તહેવારની જેમ લોકો એને લાઈક કરે છે લોકો માટે આ એક તહેવાર છે ને ખરેખર વીપીએલ એટલે અમારા માટે અમે ગર્વથી કહી શકીએ કે વીપીએલના અમે પ્લેયર છે અમે વીપીએલ ની ફાઈનલ રમીએ છીએ આજે તો અલહમદુલ્લા વીપીએલ થકી અમુને નામ બી બહુ મળ્યું છે અમુને ક્રાઉડ નો સપોર્ટ બી બહુ મળ્યો છે અને અલહમદુલિલ્લા આજે તમે ક્રાઉડ ને જોવો ને તો તમને જ ખબર પડી જાય કે વીપીએલ શું છે એમ એટલે વીપીએલ છે ને અમારા માટે કે પ્લેયરો માટે એક તહેવાર જ છે